જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. મહાશિવરાત્રિ નજીક આવે છે તો તમે આ રીતે શક્કરિયાનો શીરો પણ બનાવી શકો છો. કોઈપણ ઉપવાસ, અગિયારસ કે વ્રતમાં તમે આ શીરો બનાવીને ખાઈ શકો છો. આને શક્કરિયાનો હલવો પણ કહેવાય છે. તો મેં શક્કરિયા લીધા છે, પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. આ રીતથી નાના શક્કરિયા પસંદ કરવાના, જેથી એનો શીરો ખૂબ સરસ બને. હવે આ જે છાલ છે એને હું નીકાળીને લઈ લઉં છું ધોઈને. તો આવી રીતે મેં ધોઈને લઈ લીધા છે શક્કરિયાને. કુકરમાં આપણે આને બાફવાનું છે, તો કટ કરીને લઈ લઈશું કુકરમાં. આ રીતે કટ કરીને કુકરમાં લઈ લેવાના છે અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ચાર વિસલ કરી લેવાની છે. કુકર ઠંડુ થાય એટલે ચાર વિસલ થઈ ગઈ છે, કુકર ઠંડુ થયું છે. હવે આપણે એક પ્લેટમાં આને નીકાળી દઈશું. આવી રીતે થોડાક ચપ્પાના મદદથી આપણે આવી રીતે કટ કરી લઈશું. હવે આપણે જે મેશર છે એનાથી આવી રીતે એકદમ જ એને મેશ કરીને લઈ લઈશું. આવી રીતે મેં મેશ કરી લીધું છે. હવે એક પેનમાં આપણે બે ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લઈશું. ઘી ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે જે શક્કરિયા બાફીને લીધા હતા એ આમાં ઉમેરી દઈશું. એને થોડુંક પાંચથી છ મિનિટ ઘીની સાથે આવી રીતે આપણે શેકીશું. જેમ જેમ એ શેકાશે એનો કલર થોડો ચેન્જ થતો જશે શક્કરિયાનો. આ રીતે લગભગ મેં છથી સાત મિનિટ સુધી મેં શેકાઈ શેકવા દીધું હતું ઘીમાં. હવે મેં ખાંડ લીધી છે એક બાઉલ. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. અડધો લીટર દૂધ લીધું છે. થોડા ડ્રાયફ્રૂટનો ભૂક્કો અને ઇલાયચીનો ભૂક્કો લઈ લીધો છે. આપણે જે દૂધ લીધું છે એ આમાં ઉમેરી દઈશું. હવે આવી રીતે સતત ચલાવતા જશું, જ્યાં સુધી ગરમ ના થાય ત્યાં સુધી આવી રીતે સતત ચલાવતા જશું.
જેમ જેમ દૂધ ગરમ થશે એમ શક્કરિયા મિક્સ થતા જશે અને એકદમ જ એનો કલર ચેન્જ થઈ જશે. આ રીતે આ રીતથી થોડું ઉકળે એટલે એને આપણે ઢાંકીને લઈ લઈશું. આ રીતથી ઢાંકીને લઈ લઈશું. ફરીથી વચ્ચે એક વખત આપણે ચલ એને મિક્સ કરી લઈશું. આખું દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. થોડુંક દૂધ બળ્યું છે, હવે આપણે એમાં ખાંડ ઉમેરી દેવાની છે જેથી એ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હજુ એને થવા દઈશું ઢાંકીને. એકદમ ધીમા તાપે થવા દેવાનું. ફરીથી એકવાર આ રીતથી મિક્સ કરી લઈશું. ઢાંકીને લઈ લઈશું. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. હવે આ રીતથી દૂધ બધું જ બળી ગયું છે અને તમે જોઈ શકો છો એનું ટેક્સચર આ રીતનું. ઇલાયચીનો ભૂક્કો આમાં ઉમેરી દઈશું થોડુંક અને થોડા ડ્રાયફ્રૂટ આપણે જે લીધા હતા ક્રશ કરીને એ પણ આમાં ઉમેરી દઈશું. આ રીતથી પેન છોડે ત્યાં સુધી આવી રીતે સતત હલાવતા જવાનું છે. થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આપણો શીરો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે શક્કરિયાનો શીરો. તમે આ રીતથી કોઈપણ ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. Thanks for watching.